સુરતના અમરોલીના ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે પાનના ગલા પર બીજી વાર નકલી 500 રૂપિયાની નોટ લઈ સિગારેટ લેવા આવેલા ઠગને વૃદ્ધે પકડી પાડી તેની પાસેથી 90,000 રૂપિયાથી વધુની નોટો સાથે તેના પિતરાઈ ભાઈને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. અમરોલીના ગુજરાત હાઉસિંગ બોર્ડના જલારામ નગર પાસે પાનના ગલા પર બીજી વાર નકલી 500 રૂપિયાના દરની ચલણી નોટ લઈ સિગારેટ લેવા આવેલા બદમાશને વૃદ્ધે પકડી પાડ્યો છે. વૃદ્ધ પાનનો ગલ્લો ચલાવે છે. 2-3 દિવસ પહેલા વૃદ્ધ પાસે પાનના ગલ્લા પર એક શખ્સે આવી સિગારેટ લઈ 500 રૂપિયા નકલી નોટ પધરાવી ગયો હતો. આથી વૃદ્ધ એલર્ટ હતો. 14મી તારીખે રાત્રે શાંતિલાલ મેવાડા બીજી વાર પાછો 500 રૂપિયાના દરની નકલી નોટ વટાવવા પાનના ગલ્લા પર આવ્યો હતો. આથી વૃદ્ધે તેને પકડી લઈ મેથીપાક આપી અમરોલી પોલીસને હવાલે કરી દીધો હતો. પોલીસે શાંતિલાલ મેવાડા પાસેથી 500 રૂપિયાના દરની નકલી 32 ચલણી નોટો મળી આવી હતી. આ નકલી નોટ બાબતે પોલીસે પૂછપરછ કરતા તેણે આ નોટો પિતરાઈભાઈ વિષ્ણુ મેવાડાએ આપી હતી. આથી પોલીસે વિષ્ણુ મેવાડાને ઉંચકી લાવી હતી. તેની પાસેથી 500ના દરની 149 નકલી નોટો મળી આવી. ઉપરાંત 50ના દરની 32 નોટો પણ મળી આવી હતી. આમ 90,000 રૂપિયાની નકલી નોટો મળી આવતા પોલીસે શાંતિલાલ ભવરલાલ મેવાડા અને વિષ્ણુ મિશ્રીલાલ મેવાડાની સામે ગુનો નોંધી ધરપકડ કરી નકલી નોટો, બાઇક અને મોબાઈલ ફોન કબજે કર્યા છે.
ગઈ તારીખ 14/4/2023ના રોજ પોલીસને એક જાગૃત નાગરિકના માધ્યમથી માહિતી મળેલી કે અમરોલી પોસ્ટ વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડનું જે છે ત્યાં એક ઈસમની પાસે બનાવટી ચલણી નોટો છે. જે હકીકત આધારે પોલીસ ત્યાં તાત્કાલિક પીસીઆર વાન ત્યાં પહોંચી ગયેલી અને પોલીસે એ ઈસમનું નામઠામ પૂછતા એણે પોતાનું નામ શાંતિલાલ બેવાડા જણાવેલું અને તેને ત્યાં અંગઝડતી કરતા એની પાસેથી 500ના દરની 32 નોટો એમ કરી કુલ 16,000ની બનાવટી ચલણી નોટો મળી આવેલી. એમ એ પછી એને આ નોટો એ ક્યાંથી લાવે છે એ બાબતે પૂછપરછ કરતાં એને જણાવેલું કે એના કાકાના દીકરા જે વિષ્ણુભાઈ કરીને જે છે એની પાસેથી આ નોટો એ 50%ના દરથી એમ એટલે એને 1000 રૂપિયા આપે તો એની સામે એને 2000ની 500ની નોટો આપે એ પ્રમાણે ત્યાંથી લાવતો હતો. જેથી પોલીસે ત્યાં તપાસ કરતાં એ વિષ્ણુભાઈ પાસેથી પણ 500ના દરની 149 અને 50ના દરની 32 નોટો મળી આવેલી. એમ કરીને કુલ 92,100 રૂપિયાની બનાવટી ચલણી નોટો મળી આવેલી. આ બાબતે અમરોલી પોસ્ટેમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં તપાસ તજવીજ ચાલુ છે.
વધુમાં બંને પિતરાઈ ભાઈઓ છે અને મૂળ રાજસ્થાનના દેવગઢના છે. બંને આરોપીઓમાંથી શાંતિલાલ છાપરા ભાટામાં અને વિષ્ણુ ભટારમાં કરિયાણાની દુકાન ચલાવે છે. બંને આરોપીઓ છેલ્લા 1.5-2 વર્ષથી નકલી નોટો રાજસ્થાનથી લાવી સુરતમાં ઘુસાડતા હતા. અત્યાર સુધીમાં કરિયાણાના વેપારી શાંતિલાલ મેવાડાએ 500 રૂપિયાના દરની 35,000 રૂપિયા નકલી નોટો શહેરમાં ઘુસાડી હોવાની ચોંકાવનારી હકીકતો સામે આવી છે. ખાસ કરીને બંને આરોપી શાકભાજી કે ફ્રૂટની લારી પર વૃદ્ધ ચલાવતા હોય તે લારીવાળા પર 500 રૂપિયા નકલી નોટો પધરાવી દેતા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.